પ્રદર્શની દર્શાવે છે કે કલયુગથી સતયુગ તરફ કેવી રીતે આગળ વધી રહ્યા છીએ. બુરાઈઓ પર વિજય મેળવીએ ત્યારે જ સાચા અર્થમાં બાધાઓ આવે છે, પરંતુ તેને પાર કરીને સારો માણસ બનવું છે, સારા યુગ તરફ આગળ વધવું છે અને ભગવાન પાસે જ પહોંચીને સદગતિ પ્રાપ્ત થશે. આજે અમારું સમક્ષ છે, ખૂબ જ સુંદર છે, આ અલૌકિક દૃશ્ય છે. અને બ્રહ્મકુમારીની બીબીઓને કહું છું કે તમારું પ્રદર્શન પ્રેરણા આપે છે. આજે આપણી સામે જે છે તે ખૂબ જ સુંદર અને અલૌકિક છે.
હું નિશ્ચિતપણે કહું છું કે આ ખૂબ જ અલૌકિક દૃશ્ય છે અને હું તમામ બ્રહ્મકુમારીની દીદીઓને કહું છું કે તમારું આ એક પ્રદર્શન નિશ્ચિતપણે પ્રેરણા આપી છે. અમારે સૌને પ્રેરણા લેવી જોઈએ, અમારે સૌને આપણા જીવનમાં ઉતારવું જોઈએ અને
અમારે સૌને આપણા જીવનને કેવી રીતે વધુ સારું બનાવવું તે માટે સતત પ્રયત્ન કરવો જોઈએ. નિશ્ચિતપણે અમે તમારા પરિવારના સંપૂર્ણ આભારી છીએ. તમારી સંસ્થામાં ખૂબ જ સારું લાગ્યું બહેન બ્રહ્મકુમારી જી. જ્ઞાન મંડપમાં
અથવા જેટલા લોકો અહીં પંડાલમાં છે, 11 વસ્તુઓ જમીથી લઈને જે કંઈ પણ સારું લાગ્યું તેની જેટલી પ્રશંસા કરીએ તેટલી જ ઓછી છે. અને હું પુનઃ બહેન જીના 11 શબ્દો સાંભળ્યા છે
અને એક કલાકથી વધુ સમય અહીં તમે લોકોને મેં સમય આપ્યો છે, તો હું તમામ બહેનોને ખૂબ બધાઈ આપવા માંગુ છું અને આ સંસ્થાના માટે મારે જે કંઈ પણ બનશે હું હંમેશા આજીવન તમારા માટે કરતો રહીશ. આ મારી એક પ્રેરણા છે, આ મારી એક સૂચન પણ છે અને આ આજે અહીંનું મારું એક સંકલ્પ પણ છે.
હું આ સંસ્થાના માટે ચોક્કસપણે કંઈક કરતો રહીશ, જ્યારે પણ તમે મને યાદ કરશો. આજે હું અહીંથી સંકલ્પ લઈને જઈ રહ્યો છું. ધન્યવાદ જેમણે અહીં ડિજિટલ મહાકુંભનો આરંભ કર્યો છે. તેના વિશે જુઓ. ડિજિટલ મહાકુંભ હવે માનનીય પ્રધાનમંત્રીજી અને માનનીય મુખ્યમંત્રીજીની ઈચ્છા મુજબ કરવામાં આવ્યું છે, જેથી માત્ર દેશ જ નહીં, વિદેશના લોકો પણ અમારી સનાતન પરંપરાઓ વિશે જાણકારી મેળવી શકે. જેમ કે આ મહાકુંભ નગરને અલગ જિલ્લા બનાવવામાં આવે છે. હું ડો રાજીવ કુમાર પાંડે સીઓનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું. તમે પ્રશ્ન પૂછતા છો કે મહાકુંભ મેળાના ક્ષેત્રમાં મહાકુંભ જ્યારે ચાલે છે ત્યારે આનું સમયગાળો અલગ જિલ્લા બની જાય છે, જેમાં તમામ વ્યવસ્થાઓ અલગ થઈ જાય છે. અહીંના જિલ્લા અધિકારીઓ અલગ થઈ જાય છે, SSP અલગ થઈ જાય છે. એટલે કે આ સમગ્ર સેટઅપ અહીંના પોલીસ સ્ટેશન, ચોકી, ફાયર સ્ટેશન જેવું બધું અલગ થઈ જાય છે. ત્યારબાદ અમારું જિલ્લા ચાલે છે, જે અમારા હિસ્સાના બાકી છે, ત્યાં સુરક્ષા માટેની તમામ વ્યવસ્થા તે જમા થાય છે. થોડું વધુ જણાવો, જેમ કે મહાકુંભમાં તમારી તરફથી કઈ રીતે તૈયારી કરવામાં આવી છે? જુઓ, અમારી પાસે કમિશનરેટમાં 9 રેલવે સ્ટેશન છે. સુરક્ષા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્ટેશનમાં પાર્કિંગ વિસ્તાર છે, ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી ફાઇલ વ્યવસ્થાઓ છે, બધું કરવામાં આવ્યું છે. તેના સિવાય
મહાકુંભ મેળાના ક્ષેત્રમાં 50 ફાયર સ્ટેશન અને 20 ફાયર પોસ્ટ છે. અને ત્યારબાદ જે મોટા મોટા સાધુ મહાત્માઓના પંડાલ છે, ત્યાં પણ અમારી ફાયર પોસ્ટ બનાવવામાં આવી છે. મહાકુંભ દ્વારા વ્યવસ્થા જોવામાં આવી રહી છે. અમે કવિશ્રેષ્ઠ કી
વ્યવસ્થા જોતા છીએ.